શરૂઆત કરીએ. મહત્વના સમાચાર સુરતથી છે, જે શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગને લઈ મોડે મોડે એસએમસી દ્વારા જેસીબી બોલાવવાની ફરજ પડી છે. અંદર જવા માટે જે પતરાના શેડ હતા તેને તોડવાની ફરજ પડી છે. આગ છે કે બુઝાવાનું નામ નથી લઈ રહી. તંત્ર દ્વારા જે પણ કામગીરી કરવામાં આવી છે તે નિષ્ફળ રહી છે. ધીરે ધીરે પહેલા માળેથી આગ પાંચમા માળ સુધી, 5 માળનું બિલ્ડિંગ આગની ઝપટમાં આવી ગયું. સુરતના રિંગ રોડ પાસે આવેલ શિવશક્તિ કાપડની આખી માર્કેટ બળીને ભસ્મીભૂત થઈ ગઈ છે. ગઈકાલનો સતત પાણીનો મારો ચલાવી અને તંત્ર દ્વારા આગને બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, પણ આગ બુઝાઈ રહી ન હતી અને કારણ હતું અહીંની સંકળાશ. અહીં જે પતરાના શેડ ઊભા કરી દેવામાં આવ્યા હતા, ફાયર ફાઇટર યોગ્ય સ્થળે પહોંચી નહોતા શક્યા અને તેના કારણે આ પરિસ્થિતિ વધુને વધુ વણસતી ગઈ. અંતે એસએમસી તંત્ર દ્વારા જેસીબીને બોલાવવામાં આવ્યું અને ત્યારબાદ આ પતરાના જે શેડ બનાવવામાં આવ્યા હતા તેને તોડી અને હવે આગળ કામગીરી કરવામાં આવી રહી છે.
પતરાઓ પણ આવ્યા છે. કઈ રીતના પગલા હવે લેવામાં આવશે અને એનઓસી કઈ રીતના આપવામાં આવશે?
આ બિલ્ડિંગમાં તો એનઓસી હતી જ, પણ એવી જે કોઈ બિલ્ડિંગ નહીં હોય એની પર તમામ પર કાયદેસરના પગલાં ભરવામાં આવશે.
અન્ય માર્કેટો પણ એવી ઘણી બધી છે કે પતરાના શેડ લગાવવામાં આવ્યા છે, ધુમાડો બહાર ન જવા માટે કોઈ પણ સાધન.
એવી જે કોઈ માર્કેટ છે ને આવનાર સમયમાં તમામ જગ્યા પર કાયદેસરના પગલાં ભરી અને તમામના ડોમો હટાવી દેવામાં આવશે.
કેટલી ટીમો કામમાં લાગી છે ફાયરના જવાનોને?
અત્યારે 50 જેટલી ફાયરની ગાડીઓ અને 150 થી 200 જેટલો સ્ટાફ અત્યારે કામ પર લાગ્યો છે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે ટીમો જે છે તે કામે લાગી છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. બીજી તરફ અત્યારે પતરાનો શેડ તોડવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ગાડી, ફાયરની ગાડી અંદર જવા માટેના આજે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય, મોડે મોડે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે જાગ્યું છે અને કામગીરી કરવામાં આવી રહી છે. અને અત્યારે પતરાનો શેડ તોડવામાં આવ્યો છે, ફાયરની ગાડી અંદર જશે, ત્યારબાદ આગ પર પાણીનો મારો ચલાવવામાં આવશે. સાહિદ જગતાપ, GSTV Surat. સુરતના શિવશક્તિ માર્કેટની અંદર આગનો બનાવ બન્યો છે.
તો આ છે શાહિસ જગતાપ કે જેઓ અમારી સાથે જોડાઈ ગયા છે સુરતથી, જે ઘટના સ્થળે હાજર છે.
અત્યારે મેયર શ્રી પણ
શિવશક્તિ માર્કેટમાં આગ લાગી છે, તંત્રએ રહી રહી અને પતરા તોડવાની કામગીરી કરી છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે તંત્ર અત્યાર સુધી શું કરી રહ્યું હતું? તે પતરાના શેડ લીગલ હતા કે કેમ સાઈઝ?
બિલકુલ ચોક્કસપણે અત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ મોડે મોડે જાગી છે અને પતરાનો શેડ તોડવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. પતરાનો શેડ સંપૂર્ણપણે હવે તોડી પાડવામાં આવ્યો છે અને ફાયરની ટીમ અત્યારે અંદર પ્રવેશ કરી લીધો છે અને હવે આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય, વહેલી સવારે 8 વાગ્યાનો બનાવ હતો, અત્યાર સુધી કામગીરી તો શું કરવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જે રીતના અત્યારે પતરાનો શેડ તોડવામાં આવ્યો છે અને ત્યારબાદ ફાયરની ટીમ અંદર ગઈ છે. હવે એક પછી એક પાણીનો મારો ચલાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે સવારથી આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે. 12 કલાકથી વધુનો સમય જઈ ચૂક્યો છે, પરંતુ આગ હજી સુધી કાબુમાં નથી આવી, એટલે કે અનેક પ્રશ્નો સામે આવી રહ્યા છે. અત્યારે અહીંના સ્થાનિક લોકો અથવા તો વિપક્ષના જે નેતા ઉપસ્થિત છે એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. મહેશભાઈ, સવારથી આગનો બનાવ બન્યો છે, અત્યાર સુધી બેકાબુ છે, પતરાના શેડ તોડવામાં આવ્યા છે, કઈ રીતની કામગીરી?
કામગીરી તો સવારથી ફાયર ડિપાર્ટમેન્ટની કન્ટિન્યુ ચાલુ છે. લગભગ અત્યાર સુધીના સાંજના 9 વાગ્યા સુધીના રિપોર્ટ મુજબ 40 લાખ લીટર પાણી આમની પાછળ વાપર્યું છે, પરંતુ હજી જે રિઝલ્ટ જોવે એ નથી મળતો. અને એની પાછળ કંઈક ને કંઈક આપણે કારણો જો ગણી શકાય તો જે રીતે માર્કેટોને બેફામ રીતે તેને જે પરમિશનો તંત્ર દ્વારા આપવામાં આવે છે, કારણ કે જે તે સમયે માર્કેટ બની ગયા પછી એને બીયુસી આપી, પણ એ બીયુસી મુજબનું એમને એક વર્ષની અંદર કંઈ રહેતું નથી. ગેરકાયદેસર તરીકેથી પૈસા કમાવાની લાલચે વહીવટો કરી કરીને જે રીતે પાર્કિંગની અંદર પણ દુકાનો બનાવી દેવામાં આવે છે. આમની તમે પેસેજ જોશો તો પેસેજની અંદરથી કે બહાર જતા વેન્ટિલેશન કોઈ પણ પ્રકારની સુવિધાઓ નથી. એટલે આ રીતે આડેધડ જે રીતે માર્કેટને બનાવી દેવામાં આવે છે, માત્ર ને માત્ર તંત્ર પ્રશાસન સાથે મિલીભગતના કારણે આવી આગો કાબુમાં નથી આવતી.
મહેશભાઈ, સૌથી મોટો પ્રશ્ન છે કે પતરાના શેડ ગેરકાયદેસર છે, અંદર પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી, ગાડી જવા માટે કોઈ વ્યવસ્થા નથી, કેટલી ગંભીર ચૂક કહી શકાય? હવે કઈ રીતની કામગીરી?
દુઃખ નથી, આ એક રીતે જોવા જઈએ ને તો સામાન્ય વ્યક્તિઓ માટે આ દુઃખની લાગણી છે, પરંતુ તંત્ર, સરકાર, સત્તા બધા માટે આજે દિવાળીનો માહોલ છે. આ બે ધડક એટલા માટે કહું છું કે આજે આ ઘટના બની છે, 10 થી 15 થી 20 દિવસ સુધી નાના વ્યક્તિ ઉપર એટલી મોટી તવાઈઓ આવશે અને જેટલા મોટા બાગર બિલ્લાઓ છે, કરોડો રૂપિયાના વહીવટો અધિકારીઓ અને સરકારની સાથે બેસીને કરી લે છે અને નાના માણસો પીસા છે. ને આવું આ એક વખત નથી બન્યું. રાજકોટ દુર્ઘટના વખતે આ જ વસ્તુ બની હતી, સુરતના તક્ષશિલા કાંડ વખતે આ બની હતી, હરણી કાંડ વખતે આ બની હતી, આ ઘટનામાં આ બની.
મહેશભાઈ, ઘટના બાદ તંત્ર કેમ જાગે છે અને વિપક્ષ કેમ અવાજ નથી ઉઠાવતું? અવારનવાર વિપક્ષ દ્વારા રજૂઆતો કરવામાં આવતી હોય છે, પરંતુ અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, શાસક પક્ષ આવતું હોય, વિપક્ષ આવતું હોય છે, પરંતુ ઘટના બાદ જ તંત્ર કેમ કાર્યવાહી કરતી હોય છે?
મને એવો એક કેસ બતાવો કે વિપક્ષ સુરતની અંદર કયા મુદ્દે આ બાબતે અવાજ નથી ઉઠાવતો? અમે સતત હાલની પણ કોટેજ ઇન્ડસ્ટ્રી બાબતે લડીએ છીએ. તંત્ર કોઈ પણ બાબતે કોઈ તસનું નસ થવા તૈયાર નથી, કારણ કે બધાને મલાઈઓ આપવામાં આવે છે. અને આ જગ્યાની જે જગ્યા પર આજથી આગ લાગી, આની સામે એક્ઝેક્ટ માર્કેટ છે અભિષેક માર્કેટ. આ અભિષેક માર્કેટે 6 કે 7 કે 8 મહિના પહેલા સીલ મારવામાં આવી.
4 કલાકમાં સીલ ખોલી નાખ્યા, પછી શું કાર્યવાહી કરી?
મહેશભાઈ, કરોડોનું નુકસાન થયું છે, વેપારીઓ આંસુએ રડી રહ્યા છે, હવે એનો જવાબદાર કોણ?
ચોક્કસથી હું પહોંચ્યા જ્યારે અમે સવારે 11 વાગે વેપારીને જોડે મળ્યા ત્યારે વેપારીએ એવું કીધું કે શું અમે લોકો વેરો ભરવા માટે જન્મ લીધો છે? અમે આટલો મોટો ફાયર ચાર્જ ચૂકવીએ છીએ, તેમ છતાં પણ આજે અમારી પરિસ્થિતિ, અમે જે કઈ કમાણી બધી હોમાઈ ગઈ. તો ચોક્કસથી આની અંદર આ માર્કેટને બનાવનાર બિલ્ડરો, માર્કેટને પરમિશન આપનાર બીયુસી વાળા અધિકારીઓ અને એ બંનેની વચ્ચે જે દલાલોએ ભૂમિકા ભજવી છે અને એ બધા જ લોકો આની પાછળ જવાબદાર છે.
બિલકુલ ચોક્કસપણે એમ કહી શકાય કે હવે ઘટના બની છે ત્યારબાદ તંત્ર હવે દોડશે અને કામગીરી કરવામાં આવશે, પરંતુ આ માત્ર ને માત્ર દેખાવા પૂરતી કામગીરી કરવામાં આવશે. હવે આગ લાગી છે, આગ ઓલવાઈ જશે. કાલથી અલગ અલગ માર્કેટોની અંદર ચેકિંગ કરવામાં આવશે, ફાયર સેફ્ટી છે કે નથી, એનઓસી છે કે નથી, ગેરકાયદેસર પતરાઓનો શેડ હોય તો કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આગની ઘટના બનતી હોય, એક વ્યક્તિનું મોત થતું હોય અને ત્યારબાદ તંત્ર કામગીરી કરતું હોય, તેનો શું મતલબ? સૌથી મોટો પ્રશ્ન હાલ અત્યારે ઉપસ્થિત થઈ રહ્યો છે. જોઈ શકાય છે અત્યારે ફાયર વિભાગની જે લાઈનો જે છે તે અત્યારે અહીં જોવા મળી રહી છે, એટલે કે સ્પષ્ટપણે અત્યારે વિપક્ષ પણ અહીં પહોંચ્યું છે, શાસક પક્ષના નેતાઓ પણ અહીં આવી રહ્યા છે, પરંતુ ઘટના બાદ તંત્ર દોડવું તે શું મતલબ? જ્યારે કરોડો રૂપિયાનું નુકસાન અત્યારે માર્કેટની અંદર થયું છે, તો હવે વેપારીઓને આની ભરપાઈ કોણ કરશે તે પણ એક મોટો પ્રશ્ન છે. જી
સવાલ એ છે કે આ માર્કેટ છે, રિંગ રોડ પર આવેલી આ માર્કેટ છે, તેમાં કેટલી દુકાનો હતી, કેટલી ઓફિસ હતી, તે અંગે કોઈ ચોક્કસ આંકડો મળી શક્યો છે? કેટલું અંદાજે નુકસાન છે તેનો કોઈ આંકડો મળી શક્યો છે?
બિલકુલ ચોક્કસપણે દિલીપ, અત્યાર સુધી 40થી વધુ દુકાનો આ માર્કેટની અંદર હોવાનું સામે આવી રહ્યું છે. રિંગ રોડ એટલે કે એશિયાનું સૌથી મોટું સુરત ટેક્સટાઇલ માર્કેટ ગણવામાં આવતું હોય છે, જે સાડીનું હોય, એન્થેટિક સાડીનું હોય કે પછી અલગ અલગ માલ સામાનનું હોય. જે શિવશક્તિ માર્કેટની અંદર આગનો બનાવ બન્યો છે તેની અંદર સંપૂર્ણપણે સાડીનો જથ્થો હતો, કેમિકલનો સાડીથી બનાવેલો જથ્થો હતો અને તે આગની ઝપેટમાં આવી ગયો છે. કેટલાક વેપારીઓ રડતા પણ નજરે પડ્યા હતા, કારણ કે કરોડો રૂપિયાનો માલ તેમનો અત્યારે હોમાઈ ગયો છે અને તેમની અત્યારે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. કારણ કે આવી ઘટના બનતી હોય ત્યારે તંત્ર કામગીરી કરતી હોય, પરંતુ હવે નાના વેપારીઓને હાલાકીનો સામનો કરવાનો ચોક્કસપણે વારો આવશે. જી
ફાયર સેફટીને લઈને થયો છે. આટલી મોટી માર્કેટ હતી, આમ તો ત્યાં આપણે ત્યાં ફાયર સેફટીને લઈને હોવા થતી હોય છે, ત્યારે અહીં ફાયર સેફટીના યોગ્ય સાધનો હતા કે કેમ, એનઓસી હતું કે કેમ? બીજી બધી માર્કેટોની જે વાત છે કે બીજી બધી માર્કેટોમાં હવે કયા પ્રકારના પગલાં લેવામાં આવશે? ભૂતકાળમાં તક્ષશિલા બાદ પણ તંત્રએ જાણે કોઈ શીખ નથી લીધી તેવું કહી શકાય.
બિલકુલ ચોક્કસપણે તક્ષશિલાની ઘટના હોય કે સુરતની અલગ અલગ આગની ઘટના હોય, માત્ર ને માત્ર તંત્ર જે છે તે દેખાવા પૂરતી કામગીરી કરતું હોય છે. આજે પણ જે રીતના આગનો બનાવ બન્યો છે, તંત્ર દ્વારા કામગીરી જે છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ આ માર્કેટની અંદર એનઓસી હતી કે કેમ, સૌથી મોટો પ્રશ્ન છે દિલીપ, કે આ માર્કેટની અંદર બહાર જવા માટે ધુમાડોનો કોઈ પણ પ્રકારનો વસ્તુ ન હતી, કોઈ પણ પ્રકારની ખુલ્લી જગ્યા ન હતી. બીજી તરફ ગેરકાયદેસર પતરાનો શેડ પણ જોવા મળી રહ્યો છે, એટલે પતરાનો શેડ ગેરકાયદેસર હોય તો એનઓસી કોના દ્વારા આપવામાં આવી હતી, જે તે ઝોનલના અધિકારીઓની આની અંદર મિલીભગત છે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હવે મેયર શ્રી જોડે જ્યારે વાતચીત કરવામાં આવી GSTV, ત્યારે મેયર શ્રીએ પણ જણાવ્યું છે આગની કામગીરી પૂર્ણ થયા બાદ અલગ અલગ માર્કેટોની અંદર તપાસણી કરવામાં આવશે, કામગીરી કરવામાં આવશે અને એનઓસી ન હોય તો કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ મેયરને પણ પૂછવામાં આવી રહ્યું છે કે આ કાર્યવાહી માત્ર કેટલા દિવસ ચાલતી હોય છે? 10 થી 15 દિવસ માત્ર કાર્યવાહી પૂરતું ચાલતું હોય છે, નામ પૂરતી કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ત્યારબાદ સંપૂર્ણ મામલો જે છે તે થાળે પડી જતો હોય છે. પરંતુ હવે કરોડોનું નુકસાન થયું છે, વેપારીઓને ભરપાઈ કોણ કરશે તે પણ હવે એક માંગણી વેપારીઓ દ્વારા કરવામાં આવી છે. જી.
જી જી સાહિસ, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા અમારા સંવાદદાતા સાહિસ જગતાપ કે જે આગની ઘટના પર સતત વોચ રાખી રહ્યા છે, અપડેટ આપી રહ્યા છે. સુરતના આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગની ઘટના બની છે. સવારે 7 વાગ્યાની આસપાસથી માર્કેટમાં લાગેલી આગ 12 કલાક વીતી જવા છતાં હજુ કાબૂમાં આવી નથી. ફાયર બ્રિગેડની 20થી વધુ ગાડીઓ ઘટના સ્થળે કતારમાં ઊભી છે. સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. ઓક્સિજન માસ્ક સાથે ફાયરના 200 જેટલા જવાનો આ આગની કામગીરીમાં લાગ્યા છે, જે કે બુઝાવી શકાય. અલગ અલગ ફ્લોર પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયત્નો થઈ રહ્યા છે. વચ્ચે જે શેડ અડચણરૂપ હતા, ગેરકાયદે શેડ હતા, તેમાં તંત્ર, એસએમસી તંત્ર રહી રહીને જાગ્યો અને આગને બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. તો આપ જોઈ શકો છો કેટલી વિશાળ બિલ્ડિંગ છે. ધીરે ધીરે 1થી 5 માળ સુધી આગ પ્રસરી ગઈ અને કરોડો રૂપિયાનો માલ સ્વાહા થઈ ગયો છે. તો સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગના જે દ્રશ્યો છે, ભયાનક દ્રશ્યો છે કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળે છે. શહેરના રિંગ રોડ વિસ્તારમાં આવેલી આ માર્કેટમાં આગ લાગવાની આ ઘટના બની છે અને બે દિવસમાં બીજી વખત આગ લાગવાનો બનાવ બન્યો. 25 ફેબ્રુઆરીના રોજ લાગેલી આગ પર કાબુ મેળવી લેવાયો હતો, પરંતુ ફરી એક વખત સવારના સમયે આગ લાગી અને પ્રાથમિક ધોરણે શોર્ટ સર્કિટના કારણે જ આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કાળા ડિબાંગ ધુમાડાના છે. કરોડો રૂપિયાનો એમ કહી કે આ ધુમાડો છે તો વધારે પડતું નહીં લાગે, કેમ કે કરોડો રૂપિયાનો જે કાપડનો માલ છે, કેમિકલ જે કાપડ બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે, તે તમામ માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે.